જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી, અને હવે દશામાની આરતીને એવું બધું કરવાનું બાકી છે, તો હાલો એ બધું કામકાજ કરી લઈએ અને પછી બીજું બધું કરશું. એટલે બધો દાયરો અત્યારે આમ ધબધબાટી બોલાવે, મજા આવી ગઈ, મજા. અમારે હેપલભાઈ દૂધ ભરીને આવી ગયા છે. આમાં ક્યાં કાંઈ દેખાય જ છે.
મને ઉધારે છે ને.
હમ આજ મારા માઈ જોતા અસલ પહેરવેશ પહેર્યો હે હો. માં તમને બધાએ જય શ્રી કૃષ્ણ કીધા ને ખાસ કરીને લાલાભાઈ ભાટિયાવાળા એ બધા.
જાજા ને જાજા જય શ્રી કૃષ્ણ બધાને ને હવ દાયરો આવો આટો મારવા, દશામાના દર્શન કરવા.
હાલો, હા
ઈ તો જોઈ બધે આમ કેમ જાણે નવું હું કોક આવ્યું હોય.
આ તારા કાકાને કઈ શીખવાડ, તારા કાકાને કઈ શીખવાડ.
પાણી પણ પીવાને એક પાણીનું ટીપું પણ નથી. સૂર્ય મહારાજ મધ્યાહને આવીને આગ વરસાવી રહ્યા છે. રાજા રાણીથી નાના કુંવરોની દશા જોવાતી નથી. એવામાં એક વાવ આવી. રાજાએ ડોકિયું કર્યું તો તળિયે પાણી ઝળકે છે. પાણી માટે વલખાં મારતા નાના કુંવરો વાવમાં પાણી જોઈ અને ઘેલા થઈ ગયા. રાજા રાણી કુંવરોના હાથ ઝાલી અને વાવમાં પાણી પીવા ઉતર્યા. તરસના કારણે જીવ જવું જવું થાય છે. સાત પગથિયાં પાર કરી જ્યારે રાજા રાણીએ આઠમા પગથિયે પગ મૂક્યો ત્યાં તો દશામાએ હાથ લાંબો કરી અને બંને કુંવરોને વાવમાં ખેંચી લીધા. રાજા રાણી ફાટી આંખે જોતા રહ્યા અને બંને કુંવરો પાણીમાં ડૂબી ગયા. રાણી સુમતી પથ્થર પીગળાવે એવું કારમું રુદન કરતી છાતી કૂટવા માંડી. રાજા રૂપસેન રાણીથી કર્મો રાણીનો કર્મો વલોપાત જોવાતો નથી, પણ એ લાચાર છે તેથી છાતી પર પથ્થર મૂકી અને રાણીને આશ્વાસન આપતો કહેવા લાગ્યો, હવે રુદન વૃથા છે. આંસુ સારવાથી વાવ જેને ગળી ગઈ એ કુમારો પાછા આવવાના નથી. જેણે કુમારો આપ્યા હતા એણે જ પાછા લઈ લીધા. માટે વલોપાત કરવો છોડી દો, ધીરજ રાખો. માતાજીનો ક્રોધ શમશે તો સંસારવાના થશે, જીવતા હઈશું તો બીજા સંતાનો થશે. કુમારોના વિરહમાં વાવમાં પડવા તૈયાર થયેલી રાણી સુમતીને માંડ માંડ સમજાવી રાજા અને એને વાવમાંથી બહાર લાવ્યો. ઘોર જંગલમાં આગળ વધતા.
પણ હમણાં જ નવી નથી થઈ ગઈ. કાયમ કાદો કાઢવે ને કાયમ
કાયમ નાખી તો ભીની તોય ખાવાનું મૂતરા રાખે એટલે.
ઈ તો મારું હોય કે આ ગારો છે ને માં ગારો હોય કરો.
કેટલી આમ થાય?
હું.
અહીંયા ભીંડો હે, ગુવાર. જો આ ઓલી વખતે બતાવ્યું હતું તો હાવ ભોમાં વાતું કરતું હતું, કેમ કે બહુ નાનું નાનું હતું. હવે જો કેટલું મોટું થઈ ગયું છે. ચોરી હે તો ખાધા જેવા, તો બીજું તો છે નહીં કઈ. આમાં રમીલાબેન આવતા હતા ને? રમીલાબેન આવતા હતા ને તમે? અરે પણ આવો છો? ચોરી હે, મગની સીંગું પણ ખાધા જેવી થઈ ગઈ છે, પણ મારે છે દશામાનું વ્રત એટલે કઈ ખવાય એ નહીં. છોકરીઓ ખાય ડોડા સીબડા એ જોઈ, સીબડા તો ખવાય પણ સીબડા તો હવે હોય તો થાય એવું છે. જો મસ્ત મગની સીંગું થઈ ગઈ છે, ઉતારવાની તૈયારી હાલે હવે. તને ઉતારશે તો થાય. કાળી સીંગું થઈ ગઈ, કેટલી કાળી છે જોવો તો. મગ પણ બહુ ઊંચા થયા છે, કેટલા કડ કડકડ જેવડા થઈ ગયા છે. જો કેડે પોગે ને એવડા છે. જો તમારે સોરી ખાવાની હોય તો અહીંયા હે ચોળી મગ ને મસ્ત સીંગું છે, લીલી ચમ જેવી. આ ખેતરમાં આવું એટલે મારે તો હવે બીક રાખવી પડે. વ્રત ચાલુ છે અને જો કાંઈક મેં કીધું મોઢામાં નખાઈ જાય ને તો મારે ભાંગી જાય. અને આવીએ એટલે લીલું દેખીએ ને તાજું એટલે હાવ એમ થઈ જાય ઝટ ખાઈ લઈએ, યાદ ન રહે, ઝડપ ઝડપ તોડીને ખવાઈ જાય એવું થાય. સીપડા તો અમારા જોશના બેન બધા પૂરા કરી ગયા છે એટલે કાંઈ છે નહીં. જો આ બધા ચીભડાના વેલા હે ને આમાં ચીભડા પણ આવવા મળ્યા છે, પણ સવારમાં હે ને અહીંયા રેડ પડી ગઈ હતી અમારે, તે બધા હવાની રીતે તોડી ગયા છે એટલે હે ને છે નહીં અત્યારે. અત્યારે છે પણ આમ નાના નાના કર્યા છે કુણા કુણા. બહુ મસ્ત સીબડા છે. સવારે કાકા લઈ આવ્યા હતા કે ખાવા લ્યો, તો એ તોડી આવ્યા હતા. પાછા બાપુ ગયા હતા પાછા વળી નાના ભાભી હમણાં ચક્કર મારવા આવ્યા છે, તે લઈ આવ્યા હતા બપોરે, તો એ વળી ખાધા. પાછા જાજા સીપડા બહુ સારા નહીં, આમ તડકાના વહમાં લાગી જાય, અહીંયા તડકે રહેવું હોય. અને મગની સીંગું પણ બહુ મસ્ત અને સરસ છે. ચોરી પણ એવી છે ને હજી આ ડોડાને તો વાર લાગશે, કેમ કે હજી આમાં તો કદાચ હાથમાં આંબી જાય. અને તરબૂચ પણ હે, જો તરબૂચ તો પણ હજી નાનું નાનું છે. તરબૂચ તો આમે જો સાઈનાના તરબૂચ હોય ને તો હાથમ ઉપર ને હાથમ પછી ને એમ પાકવા માંડે સાઈનાના તરબૂચ તા. પણ આ તો વાર લાગે આમાં તો, કેમ કે ઓલા તરબૂચ હોય ને એ તો ઠેઠ ભાદરવા મહિનામાં પાકે, ત્યાં સુધી પાકે નહીં, એને તો બહુ વાર લાગે. માંડવીનો એમ કે પાક આવવાની તૈયારી થઈ ને તઈ.
એટલે એવું છે. તો જો આમાં ચીબડા ખાવા આવ્યા છે, પણ હવે આમાં પૂરા થઈ ગયા છે, કઈ છે નહીં. આજ તો એમ તો ઘણા ખાઈ લીધા છે, ન ખાઈ તો હાલે ખરો. લીલી ડુંગળી પારીએ પારીએ ચોપી છે, તો જો તૈયાર થઈ ગઈ છે લીલી ડુંગળી હોત. અને આપણે માંડવી એમ જ છે, તે માંડવીમાં જો કે હજી પોપટા ન થયા હોય. હાવ પારવી લાગતી હતી ને બહુ. આપણે પહેલી વાર તમને બતાવી દઈ તો જોયું ને કેવી માંડવી હાવ પીળી થઈ ગઈ હતી અને જરાય ઉઠાવ નહોતો આવતો. અત્યારે તો જો તમે કેટલી મસ્ત અને સરસ થઈ ગઈ છે, એકદમ લીલીછમ. હવે વરસાદની આમ કે જરૂર પડશે, હવે આવી જાય તો વધારે સારું એમ. એટલે એવું છે. તો જો આ બધા આપણે ઓલા સેટા સુધી તો અત્યારે કાંઈ જવાનું નથી, જીબડા ગોતવા જવું નથી આપણે, એવી બધી કાંઈ ભૂખ લાગી નથી, નકર સીબડા તો જો આમ અડધે સુધી મકાઈ ને સીબડા બધું વાવ્યું છે, ભલે એ કે છોકરા ધરાઈને ખાય, એટલે બધા હાટું વાવ્યા બહુ જ. તો આપણને સીબડું મળી ગયું છે, એટલે કે મને નથી મળ્યું, કાકાને બોલાવ્યા ત્યાં કાકાએ ગોતી દીધું હે. બાકી મેં તો આમાં ફાફા મારી મારીને થાકી ગઈ, હરામ એક સીબડાને કરશું કર્યું ન મળ્યું એક. જો ગોતે મને મળી જાય, મને ના મળે. હું તો ગોતી ગોતીને થાકી ગઈ તો ના જીડા એક. અને આમ હવે ભાભી મેં ચેકઅપ ચાલુ કર્યું છે સીબડાનું, જડે એટલે હાચા. એ પણ ખાવાને ગોતવા જઈવા હવે મળી ગઈ તો. સીબડા સીબડાની સીઝન એવી સીઝન, પાછી વખતે આવશું ને તે તો એમ થાય કે ઓલા મોટા થઈ જાય, એટલે પછી તો ખાઈ નહીં હગીને કદાચ આવવા મોડું થઈ જાય, સીબડા નીકળી ગયા જાય, એટલે આજ ફેર જ ખાવાનો મોકો છે, ખવાઈ જાય તો. એવું છે. હાલ્યો આમાં અડધું કરો.
ના, મારે હું તો ખાલી ગોતું.
હાલો ચીબડું ખવાઈ ગયું, મસ્ત મજાનું ચક્કર મરાઈ ગયા. આપણે ઓલા શેઢા સુધી જવાનું થતું નથી, કેમ કે આપણે ચીબડા હાટું આવ્યા હતા એ મળી ગયા. અને ચોરી અને મગ બહુ જ મસ્ત છે, પણ મારે હે વ્રત એટલે ખવાય નહીં. ભાભી મને પણ કાકાએ ગોતી દીધું સીબડું, એટલે એને મળી ગયું, નકર એ ક્યારના ગોતતા હતા મળતું નહોતું. મને પણ કાંઈ એક કરીશ પણ ન મળી. અને હવે જાય ઘર ભેગા થઈ. હાલો મસ્ત. હેલો રમીલાબેન, ઓલી સોરી એવી સરસ છે સિંગુ મગની મોટી મોટી. પવન છે એટલે પવન વધારે સંભળાતો છે, આ બધાને સંભળાતું નહીં હોય. મગ પણ એમ મોટા થયા છે, ઓલા કાંઠે તો હા આમ કડ ઉપર આવ્યા.
તારા કદમ ઝાડવે રે લોલ, સે કઈ દશામાના રથ જો, રથના તારા કદમ ઝાડવે રે લોલ. ભાઈ રે હસ્તીભાઈ તમને વિનવું રે લોલ, રે રથીભાઈ તમને વિનવું રે લોલ. મને દશામાના.
રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ. મંજુબાઈ તમને વિનવું રે લોલ. ભાઈ રે મંજુબાઈ તમને વિનવું રે. માના રથ જો રથના ઉતારા કદમ જાળવે રે લોલ.
વધાવી
જોને દશામાના રથ જો રથના ઉતારા કદમ જાળવે રે લોલ.
આવ્યા
બ્રાહ્મણને વાવાણિયા રે લોલ. આવ્યા બ્રાહ્મણને વાવાણિયા રે લોલ. આવ્યા તે કઈ રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
આવ્યા છે કઈ ખોડિયાર મના રથ ભાઈ રે ભાવેશભાઈ તમને
વિનવું રે લોલ. ભાઈ રે ભાવેશભાઈ તમને વિનવું રે લોલ. રોકી લ્યો ને દસમાના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
રોકી લ્યો ને ખોડિયાર ભાઈ રે આવતી વહુને
રે ને વિનવું રે લોલ. ભાઈ રે આવતી વહુને વિનવું રે લોલ. રોકી લ્યો રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
વધાવી લ્યો ને ખોડિયાર મના રથ આવ્યા હિરને વાચાર
ચરણો રે લોલ. એવા હિરને એવા સારણો રે લોલ. એવા સે મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
કઈ આવડમાં આવ્યા છે કઈ
સે કઈ મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
ભાઈ રે
ભરતભાઈ તમને વિનવું રે લોલ. ભાઈ રે ભરતભાઈ તમને વિનવું રે લોલ.
રોકી લ્યો ને
લ્યોને મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
રોકી લ્યો ને
લ્યોને આવડ મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
લો ભાઈ રે રમીલા
ને વિનવું રે લોલ. ભાઈ રે બેન ને વિનવું રે લોલ.
લો વધાવી
લ્યોને આવડ મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
લો આવ્યા કુંભાર રે લો આવ્યા
આવ્યા ને આવ્યા રે લોલ. આવ્યા બ્રાહ્મણ આવ્યા કુંભાર રે લોલ.
લો આવ્યા છે કઈ રાંદલ મના
મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
લો આવ્યા છે કઈ રાંદલ મના
રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
ભાઈ રે ફલભાઈ તમને
વિનવું રે લોલ.
ભાઈ રે ફલભાઈ તમને
વિનવું રે લોલ.
રોકી લ્યો ને રાંદલ
મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
રોકી લ્યો
ને નંદ મના રથ જો રથના તારા કદમ જાળવે રે લોલ.
ભાઈ રે ધ્રુપલ વહુને
ને કઈ નવું રે લોલ. બડે નવું રે
ધ્રુપલ વહુને
ને રાંદલ માના રથ જો રથના તારા કદમ જાળવે લોલ. ને રાંદલ માના રથ જો રથના તારા કદમ જાળવે લોલ. ભગવાને આવા ચારણો રે લોલ. માના રથ જો રથના તારા કદમ જાળવે લોલ. માના રથ જો રથના તારા કદમ જાળવે લોલ. ભાઈને રે દિવ્ય ભાઈને વિનવું રે લોલ. કિયોને પીઠ માના રથ જો રત્ના તારા કદમ જાળવે રે લોલ. યોને પીઠ માના રથ જો રત્ના તારા કદમ જાળવે રે લોલ. વિનવું રે લોલ. બાયરે બેનને વિનવું રે લોલ. યોને માના રથ જો રત્ના તારા કદમ જાળવે રે લોલ.
હા, જાતો.
જો રત્ના તારા કદમ જાળવે રે લોલ. માતની જય.
હાલો મિત્રો, જમી કરવીને થઈ ગયા છે ફ્રી અને હવે બેઠા હઈ.
નવરા જો હુવાની તૈયારી કરી છે. ગામડે આપણે કેટલા વાગે? દસ વાગે બહુ તો હાડા ને હવે હુઈ જવાનું હોય ને સિટીમાં તો બાર વાગી જાય ખબર ન પડે ને. અહીંયા તો અટાણે હવામાં ઝોલા આવે છે, કઈ પડી જાય એમ થઈ. બહુ નીંદર આવે છે. હાલો હુઈએ જ્યાં તો બપોરે હુતા તા તો અટાણી નીંદર આવે છે.
ઘેન ચડે ઘેન, ઠંડો પવન હોય ને વાડી વિસ્તારનો એટલે ઘેન ચડે, ઠાકોડો એટલો લાગી જાય, નીંદર બહુ જ આવે, ખાવાનું બહુ ભાવે, ભૂખ બહુ લાગે, એવું બધું વધારે થાય અહીંયા. અને ત્યાં તો ભૂખે ન લાગે કે નીંદર ન આવે. અને આખો દિવસ કંઈ કામકાજ હોય નહીં એટલું બધું. કામ તો બહુ કરી કરીને તૂટી જાય, ઘણા થાકી જાય, પણ ભૂખ ને નીંદર ન હોય ત્યાં. અહીંયા ભૂખ ને નીંદર હોય એટલો ફરક. એટલે એવું આ દાંત કાઢે, દાબેલી દાબેલી લીધી છે ને એટલે કે નીંદર આવશે એમ.
મને તો કોઈ હુવા દે ને તો અશુભ નીંદર જ આવે, પણ કોઈ હુવા નથી.
ગોદડું ગોદડું. તમારે વહેલું ઉઠવાનું હોય પણ
જો ભાઈ માં દસ વાગી બહુ કરી
જોતા
અટાણે એક નીંદર થઈ ગઈ હતો મારે તો. દસ વાગી ગયા જોવો તો ખરા. તો નવ વાગ્યામાં અમે તો ઢરી પડી ગઈ, સવાર થઈ ગયું, ખબર જ ના પડે કે સવાર થઈ ગયું. અલાર્મ વાગે ને એક વાર, બીજી વાર, ત્રીજી વાર, હવે પછી એમ હાલો ભેહું વાહે રાયડું નાખવા માંડે.
ભેહું ઉતાવળી થાય એટલે તમારે ઉઠવું પડે.
હા, ભેહુંનું અલાર્મ વાગે ને એટલે પછી ભાગવું જ પડે. નકર હમણાં તો એવી નીંદર આવે ને પછી રામ જાણે મારો.
ભેહુંનું અલાર્મ વાગે ગઈ.
એવું છે. તો હાલો મિત્રો, હવે કાલના નવા બ્લોગમાં આપણે મળશું. આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. કાલના નવા બ્લોગમાં મળીએ. આવજો, જય વછરાજ, જય મુરલીધર. આવજો મિત્રો, કાલના નવા બ્લોગમાં મળીએ.
ફરી મળીએ નવા બ્લોગમાં. ત્યાં.